સુરતની ઉધના પોલીસે પંદર વર્ષીય Kishoriના અડપલા કરનાર આરોપીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ પોલીસે પોક્સોની કલમ ઉમેરી તપાસ શરૂ કરી છે.
ઉધના પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ઉધના પોલીસ મથકમાં એક વ્યક્તિએ પોતાની દીકરી સાથે શારીરિક અડપલા થયા હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે પોતાના પાડોશી અને સંબંધી થતા અજય અશોક સોનવણે પોતાની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને રિલેશનમાં રહેવાની ધમકી આપી હતી. પંદર વર્ષની કિશોરી પાસેથી અગાઉ પણ પકડાયેલા આરોપીએ મોબાઈલ નંબર લીધો હતો અને અવારનવાર પોતાની સાથે સંબંધો રાખવા હેરાન કરતો હતો, જેથી કિશોરીએ આરોપીને નંબર બ્લોકમાં નાખી દીધો હતો. હાલમાં કિશોરી તેના ઘરે પહોંચી જતા આરોપી કામ પર ગયો હતો. જો કે તેને માહિતી મળતા તે પરત ઘરે આવ્યો હતો અને ઘરમાં કોઈ ન હતું ત્યારે કિશોરીની છેડતી કરી અને ફરી વખત પોતાનો મોબાઈલ નંબર અનબ્લોક કર્યો હતો. સમગ્ર મામલે કિશોરીએ આખી હકીકત પોતાના પિતાને જણાવતા પિતાએ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે. આરોપી અજય અશોક સોનવણે સાપ્તાહિક અખબાર ચલાવે છે અને પત્રકાર છે. હાલ તો પોલીસ આરોપી વિરુદ્ધ પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરીના હસબન્ડ પણ થાય છે, એણે એમની નાની દીકરી પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો. મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું. એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી, એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી. આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને આ એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવેલ છે.
આરોપીનું શું નામ છે અને શું કામ કરતો હતો?
આ બનાવમાં જે આરોપી છે એનું નામ અજય અશોક સોનવણે કરીને છે. એ સાપ્તાહિક પત્રકારત્વ સાપ્તાહિક જે સાપ્તાહિક હોય છે ન્યૂઝપેપર, એમાં એ પત્રકાર તરીકે છે અને પોતાની કોઈ યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે. આ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે એ કયા નેજા હેઠળ પત્રકારત્વ કરે છે અથવા કના નામ હેઠળ એ પોતાનું આ યુટ્યુબ ચેનલ ચલાવે છે અને એ પોતે ઓનર છે કે પોતે એમાં યુ પત્રકાર તરીકે નોકરી કરે છે, એ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એણે પોતાના ઘરે આ જ્યારે દીકરી આવી હતી ત્યારે પોતે કામ પર જતો રહ્યો હતો, પરંતુ તેને પાસેથી માહિતી એવી મળી હશે એવું અમને અત્યારે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ છે કે એને માહિતી મળી હશે, જેથી ફરીથી આ દીકરી ઘરમાં આવી છે એ જાણી અને પોતે કામ પરથી પાછો આવી ગયો હતો અને ઘરમાં કોઈ ન હતું ત્યારે એણે આ દીકરી ઉપર આ અડપલા કરવા અડપલા કર્યા હતા અને એનો મોબાઈલ નંબર પણ મેળવી લીધો હતો. દીકરીએ અગાઉ પણ આનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો, તો તેણે જબરજસ્તી મોબાઈલ લઈ અને એનો મોબાઈલ અનબ્લોક પણ કરી દીધો હતો.
કઈ કઈ કલમો હેઠળ આમાં કાર્યવાહી કરવામાં આવી છે?
આ સમગ્ર બનાવમાં જે દીકરી નાની છે જે બાબતે પોલીસે પોક્સો હેઠળનો ગુનો નોંધેલ છે.